બધા જ પોતાના બાળકોને ભણાવજો. જો દીકરીઓ ભણશે તો જ આગળ વધશે. જો તમારે તમારી દીકરીઓને પગ પર ઊભી રાખવી છે તો એને એજ્યુકેશન આપવું પડશે. આજે મને મારા મા બાપે ભણાવી છે તો આજે હું અહીંયા સુધી છું ને. હું પોતે ચૌહાણની દીકરી છું, બરોબર છે? હે, તો તમે પણ તમારા બાળકોને ભણાવો. દીકરો અને દીકરી એક સમાન, બરોબર? મારે બાળકમાં ફક્ત દીકરી જ છે, ખાલી દીકરી છે, બરોબર? અત્યારે મારી દીકરી દસ પાસ થઈ ગઈ ને મેં ડોક્ટર લાઈન લેવડાવી છે. અને નાની દીકરી છે એ કરાટે ઇન્ટરનેશનલ છે, કરાટેની અંદર ઇન્ટરનેશનલ છે, દસ દેશની વચ્ચે એ રમીને જીતીને આવી છે અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. તો અમારા બાળકો કરી શકે તો તમારા બાળકો શું કામ ન કરી શકે? બરોબર છે ને? કઈ અમારા બાળકો ને તમારા બાળકો કઈ અલગ તો છે જ નહીં. ભગવાને બધાને એક સમાન જ બનાવ્યા છે. તો અમે આગળ છીએ તો આપણે બધા એક જ છીએ, આપણે બધા ભીલ જ છીએ, તો બધા આગળ જ જોવા જોઈએ. તો આગળ જવા માટે આપણે શું કરવું? જો આપણે કોઈ બાપ દાદાની એવી કોઈ મિલકત નથી કે એવા કોઈ ધંધા નથી કે આપણા બાળકો એના ઉપર બેસીને કામ કરી શકે. આપણે આગળ વધવું હોય તો આપણું હથિયાર એક જ છે, શિક્ષણ, શિક્ષણ અને શિક્ષણ. તો આગળ વધવા માટે શિક્ષણ જરૂરી છે. એટલે બધાય પોતાના બાળકોને ભણાવે, પોતાની બહેનોને ભણાવે, પોતાની દીકરીઓને ભણાવે. જો દીકરી ભણેલી હશે ને તો બે કુળ તારશે, દીકરો એક જ તારશે. દીકરી છે ને એ બે તારશે, પોતાના મા બાપને રાખશે, પોતાના સાસરીવાળાને રાખશે. એટલે દીકરીઓને ભણાવો અને એને આગળ વધારો. જય જોહાર, જય આદિવાસી.